તાપી જિલ્લાના સોનગઢ માંડવી રોડ વચ્ચે આવેલ ખેડવાડા થી લીંબી ગામ વચ્ચે સુધી રસ્તાના કામ બાબતે રસ્તો રોકો કરવામાં આવ્યો સોનગઢ તાલુકા ખેડવાડા થી લીંબી રસ્તા બાબતે અગાઉ સ્થાનિક આગેવાનો દ્વારા તારીખ દસ જાન્યુઆરી ના રોજ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું આ રસ્તો છ મહિના પછી કામ બંધ થયું કામ બંધ હોવાથી રસ્તો રોકો કરવામાં આવશે કોન્ટ્રાક્ટરને જાણ થતા પોતે મહેસાણાના કોન્ટ્રાક્ટર રાજેન્દ્રભાઈ પટેલ હાજર થયા અને પોતે પ્રજાને જણાવ્યું કે આ બે થી અઢી મહિનામાં રસ્તાનું કામ પૂરેપૂરું કરી દઈશ તે ઉપરાંત ખેડવાડાથી લીંબી રસ્તો પૂરેપૂરો ખરાબ હોવાથી ત્યાંના રહેવાસી ગામના લોકો મળી સોનગઢ પોલીસ ચોકી અરજી કરવામાં આવી કે ચૌદ ફેબ્રુઆરી શુક્રવારે રસ્તો રોકવામાં આવશે રસ્તો રોકવા બાબત તારીખ ચૌદ શુક્રવારે સમય પહેલા સોનગઢ પોલીસ ચોકીના પોલીસ પણ હાજર થયા હતા આ રસ્તાનો સુધારો થાય તે માટે ગામના રહેવાસીએ કહેવું છે કે સોનગઢ માંડવી રોડ વચ્ચે આવેલ ઉકાઈ હિન્દુસ્તાન પુલ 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 નરમ છે અને તે સાથે પૂરેપૂરો નબળો વાહનો ભારે વાહનોનો જવર બંધ કરાવવો જરૂરી છે અને નબળો પુલ તૂટતા અહીંના રહેવાસીનો અવરજવર અવર જવર બંધ થઈ જશે કેમ કે ગામના સ્થાનિકોનું કહેવું છે કે ભારે વાહનોના કારણે રસ્તો ખરાબ છે અને તે સાથે ભારે વાહનના અવર જવરમાં ભારે માટી પણ ઉડે છે તે ઉડેલ ધૂળ માટી ઘર સુધી આવે છે અને ચાલતા અવર જવર કરનારા લોકોની આંખમાં ધૂળ માટી આવી જાય છે ગામના આજુબાજુ રહેવાસીનું કહેવું છે કે ભારે વાહનો અવર જવર બંધ કરવું જરૂરી છે આ ભારે વાહનોના અવર જવરમાં રોડ પૂરેપૂરો ખરાબ થઈ ગયો છે આ રસ્તા સાથે લીંબી અને ખેડવાડા પુલ રિપેર કરવો જરૂરી છે અહીંના રહેવાસીઓનું શું કહેવું છે તે સાંભળીએ

એટલા માટે અમે રસ્તો કો કર્યું છે અત્યારે અમે ક્રોળ કરીએ છે સ્વતભાઈ બાબલીભાઈ વસાવા સરલામલી ગામ પંચાયતનો સભ્ય છું અને છેલ્લા 6 મહિનાથી આ રસ્તો ખોદકામ કરવામાં આવેલો હતો ત્યાર પછી કામ અટકાવી દેવામાં આવેલો હતો ખબર નહી કયા કારણસર આ કામ અટકાવી દેવામાં આવેલો હતો જે રસ્તો છે દસ કે બાર કિલોમીટર ના રસ્તો છે એટલો ખરાબ માં હતો અમારે આંદોલન કરવું પડ્યું રસ્તા માટે ત્યારે આજે અમે આ રસ્તા ને નિકાલ ચાલુ કરવાની આપી છે તંત્ર ને મારી ખાસ વિનંતી છે કે અત્યારે હુકમ મુજબ આ રસ્તામાં ફૂલતાઓ ખરાબ છે બતાવવામાં ત્યાં લોળીક વાહનો વધારે ચાલે છે એ વાહનો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એની અમારે ગ્રામજનો આગેવાનો સહિત છે અને જે ખાસ તંત્રો ધ્યાન લે એવી અમારી અમારી અપેક્ષા છે